નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ની ગુજરાતી વિષયની જે dritiya pariksha શરૂ થવાની છે, એટલે કે જે dritiya pariksha આવે છે, તેનું જે most imp પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની આજે ગુજરાતી વિષયની જે પરીક્ષા છે તે ગુજરાતી વિષયની પરીક્ષાનું 50 માર્ક્સનું આ most imp પ્રશ્નપત્ર આજે આપણે જોઈશું અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો. કુલ 2 કલાકનું પ્રશ્નપત્ર છે, 50 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. વિભાગ એ ગદ્ય વિભાગ, એમાં પ્રશ્ન નંબર 1 અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, જેના કુલ 2 માર્ક છે. એમાં ગદ્યકૃતિને આપણે સાહિત્ય પ્રકાર સાથે જોડવાનો છે. તો પહેલું છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો એને આપણે જોડીશું લલિત નિબંધ સાથે. બીજું છે કુદરતી, તો એને આપણે જોડીશું એકાંકી સાથે. મિત્રો, dhoran 9ની આ જે dritiya pariksha 2025 છે તેનું આ ગુજરાતી વિષયનું જે most imp પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રનું સોલ્યુશન જે છે એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો માત્ર 10 રૂપિયાની અંદર તમે મેળવી શકશો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે અને પ્રત્યેકનો 1 ગુણ છે. ત્રીજો સવાલ, ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે, તો જવાબ આવશે જંતુ. ચોથો સવાલ, સહજ સ્વભાવથી નીચે પડવું એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકૃતિ. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો 1 ગુણ છે. એમાં પાંચમો સવાલ, અરુણિમાના સંકલ્પના આધારે તમે શું સંકલ્પ લેશો? તો જોઈએ ઉત્તર, અરુણિમાના સંકલ્પના આધારે અમે સંકલ્પ લઈશું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ નિરાશ થવાને બદલે અમે તેનો હિંમત અને ધૈર્યથી સામનો કરીશું. છઠ્ઠો સવાલ, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી? તો બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ ગાંધીજીમાં આવી. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો સવાલ, સ્વર્ગમાં દેવાંશીનું શું સ્થાન હતું? તો જોઈએ ઉત્તર, સ્વર્ગમાં નાચગાન થાય ત્યારે દેવાંશી સુરીલું ગીત ગાતી. એમાંય એણે મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડલે સોહે સોહામણી ઝૂલ ખૂબ મીઠાશ અને હલકથી ગાયું. સ્વર્ગમાં એનું ઘણું માન હતું. એના ઉપર ઇન્દ્ર રાજાના 4 હાથ હતા. દેવાંશીને એના પ્રિય ભાઈબંધ બાબુ વગર ગમતું નહોતું. એની ઈચ્છા બાબુને સ્વર્ગમાં બોલાવવાની હતી. દેવાંશીના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવાંશીની આ ઈચ્છા પણ પૂરી કરી. આમ દેવાંશી કુદરતી રીતે નાચતી ગાતી અને એને લીધે તેનો સ્વર્ગનો મોભો પણ મળ્યો હતો. સાતમો સવાલ, 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં જતી વખતે કેવો અનુભવ થયો? તો જોઈએ ઉત્તર, 13 વર્ષની કિશોર વયે નાનજીને દરિયામાં મુસાફરી કરીને યુગાન્ડા પહોંચવાનું હતું. મહિનાઓની આ સફર હતી. એમાં વચ્ચે તોફાન આવ્યું. વહાણને દરિયામાં આગળ ધપાવનાર કુવા સ્તંભ અને સઢ તૂટી ગયા. મૃત્યુ સામે દેખાતું હતું. ભૂખ, તરસ અને અનિશ્ચિત ભાવિનો દરિયામાં થયેલો અનુભવ ભલભલાને ડગમગાવી દે તેવો હતો. છતાં નાનજી સહેજે ડગ્યો નહોતો.
ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં આઠમો સવાલ, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી અથવા એ જવાબ આપણે અહીંયા લખવાનો છે. તો પર્વતારોહણ વખતે અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો. એના શરીરનું વજન તેના પગ ઉઠાવી શકતો નહોતો. તેનાથી આગળ ચલાતું નહોતું. છતાં તેણે પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ ઉપર પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ ઉપર પહોંચવાનું હતું, પણ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા આવ્યો હતો. તેમ છતાં તેણે પાછા ફરવાને બદલે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને દોઢ કલાકમાં જ તે એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી. પછી પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો જ નહોતો. ત્યાં એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનનો એક બાટલો ફેંક્યો. એ પ્રશ્ન હલ થયો. ત્યાં કૃત્રિમ પગનો સાથ ન મળ્યો અને કૃત્રિમ પગ વગર તેણે ઘસડાતા ઘસડાતા કેમ્પ 4થી સમિટ સુધીનું 3500 ફૂટનું અંતર 24 કલાકની અંદર કાપ્યું. આઠમો સવાલ, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે? આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો. તો જોઈએ ઉત્તર, વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઉધઈએ કરેલું બાંધકામ અને કીડીઓના કરામત જોવા મળે છે. કાચીડાની લડાઈ અને સાપના યુદ્ધો, ધોયરાનું વિચિત્ર ગાન, મંકોડાની છાવણીઓ, ભરવાડના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય છે. વળી યાદ રહી જાય એ રીતે વીછી ડંખ પણ મારે. વાડીમાં સાપ, નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. લલેડા પોતાની ચાંચથી હાથમાંના કણા ખાતા હોય અને દેડકા અળસિયાનો ગોળો કરી આરોગતા હોય. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાગડાઓની વચ્ચેથી પોતાનો મારણ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો, કંસારાથી લઈને તમરા સુધીના અવાજો સંભળાય. શેઢાડી શેળા, વણિયલ, જંબુદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડા અને સિંહ પણ જોવા મળે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે એની પ્રતીતિ આવા અનેક જીવજંતુઓ અને પશુ પક્ષીઓ કરાવે છે. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ત્યાર પછી છે વિભાગ બી, પદ્ય વિભાગ. એમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પુત્રવધૂનું સ્વાગત, તો એને જોડીશું મકરંદ દવે સાથે. મારા સપનામાં આવ્યા હરી, એને આપણે જોડીશું રમેશ પારેખ સાથે. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં 11મો સવાલ, કવિના મતે મનુષ્ય માત્રના દુઃખની દવા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે આત્મબળ. 12મો સવાલ, પપ્પા હવે ફોન મૂકું પદ્યમાં દીકરીની માતા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ભૂલકણી. ક, નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલ કરી, સામે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 14મો સવાલ, કવિને માતા પાસેથી શું શું મળે છે?
તો કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના ઉપર માના હેતની હેલી સતત વરસે છે અને માની શીતળ છાયા, એની હુંફાળી માયા મળે છે. 14મો સવાલ, માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? તો પુત્રી પપ્પા સાથે ફોન ઉપર વાત કરે છે ત્યારે મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપના એટલે કે ઊંઘમાં આંજે છે, અર્થાત એ ભૂલી નથી. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 15મો સવાલ, રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. તો જોઈએ ઉત્તર. રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ કેટલું ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કોણે કહ્યું છે કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ઘણી, અમે એમ કાંઈ થોડા મરી જવાના છીએ. ત્યાર પછી છે અહીંયા આપણે જોઈએ 15મો સવાલ, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દોમાં લખો. તો જોઈએ ઉત્તર. કામ કરે એ જીતે જે છે તેનું આપણે અહીંયા જોઈએ. કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે અને ઘરમાં રેટીઓ ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જ જય જયકાર થાય છે. મિત્રો, ધોરણ 9ની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં કહ્યું છે કે નીચે આપેલા શબ્દની સાચી જોડણી કૌંસમાં આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. તો પ્રતિકૂળ શબ્દની સાચી જોડણી આ પ્રમાણે આવશે. અહીંયા સંધિ છોડવાની છે. દેવેન્દ્ર તો દેવ વત્તા ઇન્દ્ર. પાશ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ તો ગાળિયો. ત્યાર પછી છે સમાસ ઓળખાવો. રક્તદાન તો એમાં આવશે તત્પુરુષ સમાસ. ત્યાર પછી છે દુસાધ્યમાં કયો પ્રત્યય લાગે છે? તો પૂર્વ પ્રત્યય. ડિંગ થઈ જવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ તો આશ્ચર્યચકિત થવું. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો. મંદનું વિરુદ્ધાર્થી ધીમો. શબ્દ સમૂહ માટે એક શબ્દ. રસોઈ બનાવવા માટે મૂકેલું ગરમ પાણી તો એમાં આવશે આંધણ. વાક્ય રૂપાંતર કરો. મેં ચોરી કરી નથી તો મેં ચોરી કરી છે. કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરો. તારાથી આવા શરીરે એવરેસ્ટ સર કરી શકાય છે તો તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. ત્યાર પછી છે 26મું, નીચે આપેલ વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો હતો તો અહીંયા મરક મરક એ રવાનુકારી શબ્દ છે. અક્ષાંશ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો તો અ વત્તા ક વત્તા શ વત્તા આ વત્તા શ વત્તા અ. ત્યાર પછી છે વિભાગ ડી, અર્થગ્રહણ અથવા તો લેખન. નીચે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, કીજ્યું કરડે પિંડીએ રીજ્યું ચાટે મુખ. તો અહીં આપણે આ રીતે આ કાવ્ય પંક્તિ છે એનો વિચાર વિસ્તાર કરી શકીએ. અહીં કવિએ દુર્જનોની દોસ્તી અને દુશ્મની બંને ખરાબ છે તે વાત પ્રતીક દ્વારા રજૂ કરી છે. દુર્જનો બંને રીતે બુરા હોય છે, તેમનો મૂળભૂત સ્વભાવ કદાપી છોડતા નથી. અહીં સ્વજનોનો મહિમા આડકતરી રીતે ગાયો છે. દુર્જનો શ્વાન જેવા હોય છે. કૂતરાની સોબત કરવાથી બંને બાજુનું દુઃખ જોવા મળે છે. ખીજાય તો કરડે છે અને રીઝે તો પોતાની જીભથી આપણને ચાટે છે. એ રીતે એની લાળમાં રહેલા જીવાણુઓ આપણા શરીરમાં દાખલ કરી અને હાનિ પહોંચાડે છે. દુર્જનોની રીત પણ આવી જ હોય છે. ખુશ થાય ત્યારે અતિ વિવેકી દેખાય આપણને હલકા પાડે છે. એ ન સ્વીકારો તો ખીજાય અને નુકસાન કરે છે. તેથી એવા લોકોથી દૂર રહેવામાં જ ભલાઈ. તેના અથવામાં આપણને કહ્યું છે કે નીચાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો આ પંક્તિમાં કવિ એ જીવનના ઉચ્ચ ધ્યેય અને આદર્શોની મહત્તા દર્શાવી છે. દરેક મનુષ્ય સદા પોતાનું સાધ્ય તો ઊંચામાં ઊંચું રાખવું જોઈએ. વિદ્યાર્થીઓએ માત્ર પાસ થવાની જ આશા ન રાખતા પ્રથમ શ્રેણી કે વિશેષ યોગ્યતા મેળવવાની અભિલાષા રાખવી જોઈએ. દેશ સેવકે કેવળ ભાષણો આપી અને દેશ સેવાનો દાવો કરવાને બદલે જરૂર પડીએ પોતાના પ્રાણ આપવા પણ તત્પર રહેવું જોઈએ. આમ ઉચ્ચ ધ્યેય રાખનાર ભલે નિષ્ફળ જાય છતાં તે ક્ષમાને યોગ્ય છે. તેની નિષ્ફળતા જ તેના ધ્યેયને મહત્તા પુરવાર કરે છે. પણ તદ્દન નીચું, હલકું કે તુચ્છ ધ્યેય રાખી સફળ થતો માનવી નિંદાપાત્ર છે. કાળા બજાર કે ખોટા ધંધા કરી કરોડપતિ થતો વેપારી સમાજનો કાટ છે. તેનું ધન તેની દુષ્ટતાનું જ પ્રતીક છે. વળી નીચું કે હલકું ધ્યેય રાખી જીવવામાં માનવીનું ગૌરવ શું? ઉચ્ચ આદર્શો સિદ્ધ ના થાય તો પણ તે માટે કરેલા પ્રયત્નમાં માનવીની મહત્તા સિદ્ધ થાય છે. રાણા પ્રતાપ અને સુભાષચંદ્ર બોઝ પોતાનું ધ્યેય પૂરેપૂરું સિદ્ધ નહોતા કરી શક્યા, છતાંય કોણ કહી શકે કે તેમની કુરબાની વ્યર્થ ગઈ? જેનો આદર્શ મહાન તેનું જીવન પણ મહાન. ત્યાર પછી છે બ, પત્ર લેખન અથવા તો અહેવાલ લેખન. એમાં અહીંયા આપણને કહ્યું છે કે તમારા નાના ભાઈને માતૃભાષા ગુજરાતીનું મહત્વ દર્શાવતો પત્ર લખો. તો દર્શના જે પટેલ, સૂર્યદર્શન સોસાયટી, આજે અહીંયા જતું રહ્યું છે, મહેસાણા તાલુકો, પ્રિય અરુણ. હવે અહીંયા આપણે પત્ર લખવાનો છે કે તારો પત્ર મળ્યો.
તમારી શાળામાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવનાર છે તે જાણીને આનંદ થયો. આ ઉજવણીના ભાગરૂપે યોજાનાર વક્તૃત્વ સ્પર્ધામાં તું ભાગ લે તેવી મારી ઈચ્છા છે. આપના જીવનમાં માતૃભાષાનું ઘણું મહત્ત્વ રહેલું છે. માતૃભાષા એટલે મોટા દ્વાર મળેલા ભાષા, જે આપણે જન્મ પછી તરત આપણા ઘરમાંથી, આસપાસથી સહજ ભાવે શીખી લઈએ. માતૃભાષા હૈયે હોવાથી એ તરત હોઠે ચડે છે. પ્રેમ કરવો, થોડો કજિયો કરીને રિસાવવું, રીડવું, કિટ્ટી કરવી કે વહાલ કરવું વગેરે માતૃભાષામાં સહેલાઈથી પ્રગટ કરી શકાય. માતૃભાષામાં લાગણી કે ભાવને સહેલાઈથી પ્રગટ કરી શકાય છે. કોઈ પણ ભાષા માતૃભાષાના માધ્યમ દ્વારા જ શીખી શકાય છે. માતૃભાષાના માધ્યમ દ્વારા જ આપણે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વગેરેનું સારી રીતે જ્ઞાન મેળવી શકીએ છીએ. માતૃભાષાનો વિકાસ કેળવ્યા વિનાનો માણસ પાંગળો રહે છે. મને આશા છે કે તને માતૃભાષાનું મહત્ત્વ સમજાઈ ગયું હશે. લિખિતંગ તારી બહેન દર્શના. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેનો કોન્ટેક્ટ નંબર અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી મેળવી લેજો. અને સાથે સાથે આ વિડીયો તમારા તમામ દોસ્તો અને મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ દ્વિતીય પરીક્ષા જે ગુજરાતી વિષય છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને દ્વિતીય પરીક્ષાની અંદર તેઓ સારામાં સારા માર્ક્સ મેળવી શકે. તો ત્યાર પછી છે એના અથવામાં કે તમારી શાળામાં યોજાયેલા શિક્ષક દિનની ઉજવણીનો અહેવાલ 100 શબ્દમાં લખો. તો તારીખ છે 5/9/2024, સ્થળ છે સુરત. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો જે અહેવાલ છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તો તમે પણ આ અહેવાલ જે છે તે અહીંયાથી લખી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેને સ્ટોપ કરી અને અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે ક, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો, જેના કુલ 2 માર્ક છે. તો જોઈએ આ ગદ્યખંડ, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ 30મો સવાલ, નદીને શાની ઉપમા આપી શકાય? તેના કાંઠે વસનારને શાની બીક નથી? તો જવાબ આવશે નદીને માતાની ઉપમા આપી શકાય અને નદીના કાંઠે રહીએ એટલે દુષ્કાળની બીક જ નથી. નદી કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય? તો જવાબ આવશે નદી કાંઠે ફરવા જવાથી માતૃવાત્સલ્યના દર્શન થાય. ત્યાર પછી છે ડ, નીચે આપેલા મુદ્દાઓને આધારે આશરે 200 શબ્દોમાં નિબંધ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં 32મો સવાલ છે મારો યાદગાર પ્રવાસ. તો અહીંયા મુદ્દાઓ આપણને આપ્યા છે, એના ઉપરથી આ રીતે આપણે નિબંધ લખી શકીએ. જુઓ, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા જંગલની કુંજ કુંજ જોવી હતી. ઉમાશંકર જોશીની આ સરસ મજાની કવિતા છે. પ્રવાસ એટલે અગવડો વેઠવા માટેની બાદશાહી સગવડ, આ વિધાન છે કાકા કાલેલકરનું. પગપાળા પ્રવાસનો આનંદ કંઈક ઓર હોય છે. હું અને મારા મિત્રો દર વર્ષે 3-4 દિવસનો પગપાળા પ્રવાસ ખેડીએ છીએ. ગયા વર્ષે દિવાળીની રજાઓમાં અમે કેટલાક મિત્રો ગિરનારની પરિક્રમા કરવા ગયા હતા. 25મી ઓક્ટોબરની વહેલી સવારે અમે જૂનાગઢ પહોંચ્યા. ત્યાં એક ધર્મશાળામાં અમે મુકામ કર્યો. નાહી ધોઈને અમે ગિરનારની પરિક્રમા કરવા નીકળી પડ્યા. અમે અમારી સાથે 2 જોડ કપડાં, પ્યાલો, ટોચ, નાની શેતરંજી, ચોરસો વગેરે લીધા હતા. સર્વપ્રથમ ભવનાથ મંદિરે દર્શન કરી અમે પદયાત્રાની શરૂઆત કરી. અમારા જેવા અનેક યાત્રાળુઓ જય ગિરનારીનો નાદ ગજવતા ચાલતા હતા. સતત 3 કલાક સુધી ચાલ્યા પછી અમે ચા પાણી કરવા રોકાયા. પછી થોડો આરામ કરી ફરી અમે આગળ વધ્યા. સાંજે એક ખુલ્લા મેદાનમાં આવી પહોંચ્યા. ત્યાં હજારો યાત્રાળુઓ વિશ્રામ કરી રહ્યા હતા.
અમે પણ એક ખૂણે શેતરંજી બિછાવી, માથે આભ અને નીચે ધરતી, જિંદગીનો આ પણ એક અનેરો લાહવો હતો. સવારે 4 વાગે અન્ય યાત્રાળુઓની જેમ દૈનિક ક્રિયા પતાવીને અમે આગળની યાત્રા શરૂ કરી. 3 દિવસમાં 3 પર્વતોની યાત્રા કરવાનો ખાસ મહિમા છે. બપોરે એક સદાવ્રતમાં અમે ભોજન કર્યું. થોડીવાર આરામ કર્યા પછી અમારી યાત્રા શરૂ થઈ. સાંજે અમે હનુમાનજીના મંદિરે આવી પહોંચ્યા. બાજુમાં એક ખેતર હતું. અહીં હજારો યાત્રાળુઓ સાથે અમે પણ વાળું કર્યા. રાત્રે ખુલ્લા મેદાનમાં સૂવાનો લાહો પણ અમે લીધો. વહેલી સવારે દૈનિક ક્રિયા તથા ચા નાસ્તા બાદ અમે પાછા પરિક્રમા શરૂ કરી. બગદાણાવાળા સીતારામ બાપાના આશ્રમ તરફથી બપોરના ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સેંકડો સ્વયંસેવકો પદયાત્રીઓને પ્રેમથી જમાડતા હતા. અહીંના જંગલોમાં હજારો યાત્રિકો માટે ભોજનની વ્યવસ્થા કરવી તે ઘણું કપરું કામ હતું. બાપા પ્રેમથી જમજો એવું કહી કહીને તેઓ સૌને ભાવપૂર્વક ભોજન પીરસતા હતા અને અન્નદાન એક શ્રેષ્ઠ દાન છે એ વાત મને અહીં સમજાય. ભોજન કર્યા પછી અમે ધીમે ધીમે આગળ વધ્યા. સાંજે અમે જૂનાગઢ પાછા આવ્યા. રાત્રે બસમાં બેસી વહેલી સવારે અમે અમદાવાદ આવી પહોંચ્યા. લોકોની ધાર્મિક ભાવના, નિસ્વાર્થ સેવાવૃત્તિ અને પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે અમને પર્વતારોહણનો અનેરો અનુભવ થયો. આ 3 દિવસ દરમિયાન અમને છાપું, રેડિયો કે ટીવીની ખોટ જરાય સાલી નહોતી. અમારો આ ગિરનાર પ્રવાસ અમને હંમેશા માટે યાદ રહેશે. ત્યાર પછી બીજો નિબંધ આપણને આપેલો છે શિયાળાની સવાર. અહીંયા પ્રસ્તાવના, સવારનું વાતાવરણ, તાજગીનો અહેસાસ, માનવ જીવન પર અસર અને ઉપસંહાર આપણે લખવાનો છે. તો જુઓ, સવાર એટલે તાજગી અને સ્ફૂર્તિનો ખજાનો. કોઈ પણ ઋતુની સવાર આપણા તન અને મનને તાજગી આપે છે. એમાં શિયાળાની સવાર તો અનેરી હોય છે. શિયાળામાં સૂર્ય મોડો ઉગે છે પણ લોકો વહેલા ઉઠી જાય છે. તે વખતે આકાશમાં તારલા ટમટમતા જોવા મળે છે. સવારે દાંત કડકડ થાય એવી ઠંડી હોય છે એટલે લોકો ગરમ કપડાં પહેરીને પોતાના કામે લાગે છે. ખેડૂતો ખેતરમાં જઈ ખેતી કામ કરે છે. ગામડાની સ્ત્રીઓ ગાય અને ભેંસને દોહે છે. શહેરમાં છાપાના ફેરિયાઓ, દૂધવાળા અને મિલના કામદારો જે હોય છે તેની અવરજવર શરૂ થઈ જાય છે. સવારમાં નોકરીવાળા લોકો પોતાની ઓફિસે જાય છે. ઘણા વિદ્યાર્થીઓ સવારે ટ્યુશન ક્લાસ જતા હોય છે. કેટલાક લોકો રસ્તા ઉપર ફરવા નીકળી પડે છે. ત્યાર પછી છે 32મું વાત્સલ્ય મૂર્તિ માં. તો અહીંયા પણ આપણને મુદ્દાઓ આપેલા છે. પ્રસ્તાવના, માતા બાળકનું લાલન પાલન, મા બાળકનું ઘડતર, માતાનો અતૂટ સ્નેહ, મા વિના સૂનો સંસાર અને ઉપસંહાર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો નિબંધ છે તે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. લિંક અને ફોન નંબર જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ શકો છો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે દ્વિતીય સત્ર પરીક્ષાના, એટલે કે દ્વિતીય પરીક્ષાના, તેના તમે સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મેળવી શકો.